ગુજરાતમાં આપણે અવારનવાર એવું સાંભળ્યું છે કે ગુજરાતની અંદર અધિકારી રાજ ચાલે છે. સામાન્ય લોકોનું તો સાંભળતા નથી, પણ નેતાઓનું પણ અધિકારીઓ નથી સાંભળતા. અને જ્યારે નેતાઓ સવાલ કરવા માટે જાય છે ત્યારે અધિકારીઓ સામે જવાબ આપી દે છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે જો નેતાઓને મોઢે મોઢ જવાબ આપી દેવામાં આવતો હોય તો પછી એ ખેડૂતો હોય કે સામાન્ય લોકો હોય એમનું શું થતું હશે? આવો જ એક અત્યારે કિસ્સો છે તે સામે આવ્યો છે મોરબીથી, કે જ્યાં કાંતિ અમૃતિયાએ અધિકારીઓને એવું કહી દીધું છે કે અધિકારી રાજ ભલે ચાલતું હોય પણ તમારે કામ કરવા પડશે, જો તમે કામ નહીં કરો તો તમારે રાજીનામું આપી દેવું પડશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઉનાળાની શરૂઆત થઈ હતી અને ઘણા બધા ખેડૂતો એવા હતા કે જેમણે પાછોતરું વાવેતર કર્યું હશે, કે જેમણે સિંચાઈ માટે પાણીની અત્યારે તાતી જરૂરિયાત હોય. ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમણે ઉનાળાની શરૂઆતમાં વાવેતર કરી દીધું હોય તો એમનો પાક પણ જમીનમાંથી નીકળી ગયો હોય. પણ અમુક ખેડૂતો એવા છે કે જેમણે પાછોતરું વાવેતર કર્યું એટલે પાક પણ હજુ જમીનમાં હશે, એટલે એમને પાણીની તાતી જરૂરિયાત હશે અને જે અધિકારીઓ છે સમયસર પાણી છોડતા નહીં હોય. એ બાબતે કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે તેમણે અધિકારીઓ સાથે, એન્જિનિયરો સાથે એક બેઠક બોલાવી હતી અને તેમણે કહ્યું હતું કે તમે ખેડૂતોનું પહેલા સાંભળો, જો તમારે ખેડૂતોનું ન સાંભળવું હોય, ખેડૂતોના ફોન ન ઉપાડવા હોય તો રાજીનામા ધરી દો. narmada યોજના આધારિત જે સિંચાઈ સુવિધા મળે છે એ બાબતે કાંતિ અમૃતિયાએ જે ઇજનેરો છે એમની સાથે સંબંધિત અધિકારીઓ છે એમની સાથે એક બેઠક યોજી હતી અને તેમણે કહ્યું હતું ખેડૂતોએ પોતાની સમસ્યાઓ અને માંગણીઓ જ્યારે રજૂ કરી અને ત્યારે ખેડૂતોને પણ ક્યાંક એવું હતું કે વાજબી નિરાકરણ અહીં અધિકારીઓ તેમને આપે, કારણ કે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે જે ત્રણ કેનાલ છે કે narmada યોજના હેઠળની Morbi branch canal, Dhrangadhra branch canal અને માળિયા બ્રાન્ચ કેનાલ છે, એમાં સિંચાઈ સુવિધા જેટલા પણ ખેડૂતો મેળવે છે એમના પ્રશ્નો એવા હતા કે ખરીફ પાક માટે પાણી વિતરણ અંગે વિસ્તૃત ચર્ચા પણ જે રીતે કરવામાં આવી, એમનું કહેવું એવું હતું કે ખરીફ પાક લઈ લીધો છે તો ક્યાંક પાણી પણ એમની તાતી જરૂરિયાત હશે કે સમયસર પાણી મળવું જોઈએ, જે નથી મળતું, જે અધિકારીઓને કહેવામાં આવે છે કે તમે સૌથી પહેલા અમને પાણી આપો, જ્યારે પાણી માટે અધિકારીઓને ફોન કરવામાં આવે છે તો અધિકારીઓ ફોન નથી ઉપાડતા. આવી અનેક જે વિસ્તૃત ચર્ચા છે ત્યાં બેઠકમાં કરવામાં આવી હતી. અધિકારીઓ સામે પક્ષે હતા તો ખેડૂતો પણ એ દરમિયાન હાજર હતા. ખેડૂતોએ પણ કહી દીધું કે અમારા ફોન સુધા ઉપાડવામાં નથી આવતા તો અમે રજૂઆત કરવા ક્યાં માટે જઈએ. અને આ જ સમય દરમિયાન કાંતિ અમૃતિયા છે તેમણે એવું કહી દીધું કે અધિકારીઓ જો તમારે કામ ન કરવું હોય તો તમે રાજીનામા ધરી દો. સૌથી પહેલા કાંતિ અમૃતિયાએ આખી બેઠકને લઈને શું કહ્યું છે અને ખાસ કરીને અધિકારીઓને શું ઉધડો લેતા કહ્યું છે તે સાંભળીએ.
એવું નથી.
તો હું કહું કોઈ ફાયદો નથી એમ.
ખોટું બોલો માં. ખોટી વાત નહીં હોય.
પાણી વેચવા
તમે એક નોટ રાખો એ શું કે કઈ કઈ જગ્યાએ
મેં એને સાહેબને કીધું, મેં પૂછી લ્યો તમે ફોન કરી અને બોલી નથી પાડતા.
ફોન જો આપણો પેલા એક મિનિટ, તમે અધિકારી કોઈ પણ ના માણસને ફોન ઉપાડો, ન ઉપાડવો હોય તો રાજીનામું દઈ દો.
મારો ફોન તમને મેં કર્યા પછી તમે ઉપાડો, મેં કેટલા ફોન કર્યા હતા?
ચલો એક
ખોટી વાત રહેવા દ્યો.
ભાઈ મિત્ર, ચલો આવા જરા ભાઈ એ પ્રશ્ન ના
સાહેબ.
આશરે લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ 40 આવ્યા ને, 40 પ્રશ્ન આવ્યા વ્યક્તિના. એ 40 પ્રશ્નો આવતા એક મહિના પછી કેમ એમાં નિકાલ થાય એની મિટિંગ રાખી. બીજું, અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાની હોય એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું છે. એ મને અઠવાડિયા પહેલાં ખબર પડી, એટલે અઠવાડિયા પછી ખબર પડી એટલે તરત અધિકારીને અને ખેડૂતને બોલાવ્યું. આવતી 30 તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારી સાથે ગામના આગેવાનો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી 30 તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા 40 જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એટલે ખેડૂતને ધક્કા ન રહીએ, ઓફિસે ઘરે બેઠા કામ થઈ જાય. એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે કે જે પ્રશ્ન આવ્યા 40 જેટલા હળવદ, મોરબી અને માળિયાના, એ 40 પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં 30 તો હળવા થઈ ગયા છે, 10-12 રહેશે. એ નીતિ વિષય છે.
કેનાલમાં જે માઇનર
ખાસ કરીને કાંતિભાઈ, અત્યારે જે આ રજૂઆતો થઈ એમાં અધિકારીઓ ઉપર બહુ ગંભીર આક્ષેપો થયા કે ફોન નથી ઉપાડતા, હપ્તા ઉઘરાવે છે, એ બાબતે શું કરવાની જરૂર લાગે?
જો એ સૂચના આપી દીધી, એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું, કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી ઘડી બંધ નથી થતી. કેનાલ લગભગ પહેલી વાર એવું હોય કે આટલો ટાઈમ બંધ રહી, એટલે બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય. બંધ રાખી એટલે ખેડૂતને એક 15 દી પાણી મોડું હોય નુકસાન થાય, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી.
ખાસ કરીને અત્યારે માઇનોર કેનાલના કામ નથી થયા એવા આક્ષેપ કર્યા કે વર્ષો થઈ ગયા, તો એના માટે શું કરશે?
ના, એમાં એવા પ્રશ્નો હોય કે આજથી માનો કે 30 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા, કેનાલ આખી કરી નાખી હોય, એ કેનાલ ઊંચી રહી ગઈ હોય, નેવલમાં ઊંચી રહી ગઈ હોય, એને પણ ખોદી નીચે લેવાના, એના પણ જે રજૂ થઈ એનો પ્રશ્ન હલ થઈ જશે. પણ આ મિટિંગ જ તમને કહું પ્રશ્ન લેવા માટે કરી છે અને કામ સારું કરવા માટે કરી છે, ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટે કરી છે અને ખેડૂતની જાગૃતિ માટે કરી છે. આજે માનો કે આ બધા ખેડૂત આવ્યા, એમાં પાણી માટે જાગતા હોય તો 10 થી 15 જણા જાગે. મારે તો છેલ્લે આવે પાણી ટાંકીથી છૂટે 150 કિલોમીટર થાય. મોરબી બ્રાન્ચ છેલ્લે આવે, હાદુરપુરા બ્રાન્ચ છેલ્લે આવે, માળિયા બ્રાન્ચ છેલ્લે આવે, પછી છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે, એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ કામ કરવું જોઈએ.
Okay, ready.
ગુજરાતની અંદર અધિકારી રાજ ચાલે છે તો આપણે અવારનવાર જોયું છે, પરંતુ આજે અધિકારી રાજનો ઉધડો પણ લેતા નજરે પડ્યા છે કાંતિ અમૃતિયા અને કહી દીધું છે કે કામ તો અહીંયા કરવું જ પડશે, તમે ગમે તેવા અધિકારી કેમ ન હોય તમારે ખેડૂતોનો ફોન તો ઉપાડવો જ પડશે. આ ઘટના જે રીતે સામે આવી છે તેમને લઈને આપ શું કહી રહ્યા છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.